Akashvani जो ई Bhuj केंद्र आहे, રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ Halo Karyu Gaal. ભાઈ ભેણો, અજ રમેશ ભટ્ટ આયા આહિન સ્ટૂડિયો में, પણ ચોવકે जी ॻाल्हियूं करे लाइ न आया, અજ અનુવાદ जी ॻाल्हियूं करे लाइ आया आहिनि। जी हा, डॉक्टर रमेश भट्ट जो परिचय नवे श्रोताएं खे ॾियां त डॉक्टर रमेश भट्ट निवृत्त शिक्षक अने साहित्य जो भेड़ियो ओढीने फिरे था। निबंध, वार्ताऊं, कविताएं में इन्हीं जो हथ विठेलो आहे अने रमेश भट्ट जो नाम नयो न आहे। निवृत्त मास्तर आहीं अने चव कंहिंजी ॻाल्हियूं करीने आकाशवाणी जे Bhuj ते अचे था अने पाण मिड़े माणियूं था अने मज़ा करियूं था। अॼु जो इनजो विषय आहे कच्छी साहित्य में अनुवाद जी गईकाल, अज अने आवतीकाल। त हलो વધારે સમય ન ગંદે રમેશ ભટ્ટ खे આવકારિયું था अने रમેશ ભટ્ટ આંકે ચો था કે આંજે વિષય जी છણાવટ અસાંજે ભાવર અને ભેનણે खे કર્યો.
અનુવાદ એટલે ॿई भाषा जो भाव जगत पंहिंजी भाषा में उतारणो, એ અનુવાદ जी हिकिड़ी सामान्य व्याख्या आहे। पण अनुवाद जो जेको आंतर कलेवर आहे, इन में ॿियूं पण घणी शर्तूं आहिनि કે માત્ર इन जो आंतर कलेवर उतरे એટલે અનુવાદ નથો થઈ વઞે। इन जी भाव, भाषा, परिवेश, इन जो शब्द वैभव, इन जो वीचार वैभव, इन जी सांस्कृतिक परंपराऊं, ई मिणी खे पाण खे इन में गिणियूं पए। इन मथां निर्णय थिए કે તત્સમ શબ્દ ખપંદા કે તદ્ભવ ખપંદા કે દેશીય ખપંદા। પણ વॾે ભાગે इन ॻाल्हिअ जो पूरो વીચાર કરે અને કચ્છી અનુવાદ થયો आहे। જો કે ई अनुवाद ॿ धारा में थियो आहे, कच्छी जो ॿिए भाषाएं में अथवा ॿिए भाषाएं जो साहित्य कच्छी में अनुवादित थियो आहे। त इन जी पाण ॻाल्हि करियूं त कच्छी में अन्य भाषा में जा पहिलो प्रकाशित थियल अनुवाद जेम्स ग्रेमनर नाले पादरी जो केएल बाइबल जो अनुवाद, मैथ्यू जी धर्म कहाणी કે जेको Bible Society of India ईस्वीसन 1934 में छापे में, एतिरे क अॼु थी 185 वरे पहिला। हाणे हितां 185 वरे जो संदर्भ आहे, एतिरे डॉक्टर कांति गौर जो जेको चवणु आहे કે पाण वटि 200 वरे जो पाण वटि लिखित साहित्य पाण खे मिले थो, त ई वस्तु इन जी परिपुष्ट थिए थी। पोइ कच्छीअ लाइ देश गीत अहिड़ो जेको गीत आहे, मुंहिंजी मातृभूमि खे नमन, त इन गीत जी रचना 1912 में थई अने इन जा गुजराती, अंग्रेजी, फ्रेंच, रशियन, हिंदी अने संस्कृत में अनुवाद थिए जी नोंध पथिक जा तंत्री मानसिंह बारण ॾिनो हुयो।
મદનકુમાર અંજારિયા ખ્વાબ એની જે કાવ્ય સંગ્રહ ઓગન में 1985 में એની જે જ કાવ્ય જો સમાન છંદ में ગુજરાતી અનુવાદ કયો હુયો. કચ્છી में શ્રીમદ ભગવદ્ ગીતા જા અનુવાદ પાંકે લાટ રીતે મિલ્યા આઈ. વજા ભગત 1976 में, દુલેરાય કારાણી 1985 में અને બાબુભાઈ ગોરી 2007 में સજી ગીતા જો પાંકે અનુવાદ ॾियनि था. પ્રતાપરાય ત્રિવેદી ગીતા સાર નાલે 15मे અને 18मे અધ્યાય જો છંદોબદ્ધ અનુવાદ 1976 में પાંકે ॾિનો હુયો. એની રઘુવંશ में जा અજવિલાપ જો કચ્છી સમશ્લોકી પદ્યાનુવાદ કયો હુયો. તુલસીદાસ કૃત રામચરિત માનસ જે કિષ્કિંધા કાંડ में जा શરદ ઋતુ અને વર્ષા ઋતુ જા કચ્છી में પદ્યાનુવાદ, તે ઉપરાંત શ્રીમદ વલ્લભાચાર્ય કૃત મધુરાષ્ટકમ જો સમશ્લોકી કચ્છી में અનુવાદ કયો હુયો. રવિ પેથાણી તિમિર જોકો રમણ મહર્ષિ ગીતા જા 44 શ્લોક સાર રૂપે પસંદ કયો હો, તેં જો સમશ્લોકી અનુવાદ કયો હો. હાણે હેॾાં સમશ્લોકી અનુવાદ जी જરાક ચોખ કરિયાં તો સમશ્લોકી અનુવાદ એટલે મૂળ કૃતિ में જોકો શ્લોક જિન છંદ में વે, અનુદિત ભાષા में પણ એન જ છંદ में એ ઉતારીણું, એટલે છંદ જો અનુવાદ કरणું બહુ અઘરો હોય, કારણ કે માત્ર પ્રાસાનુપ્રાસ સે એન જો મેળ નતો ખાય, અક્ષર મેળવે કે માત્રા મેળવે, એન में એન જો ભાવ ને કલ્પન બોય ઉપસ્યા ખપે. એટલે મૂળ કૃતિ અને અનુદિત કૃતિ એની બોય જો ભાવ જગત એકડો કરીણું ઈ અનુવાદક કે પૂછી ગિને તો નિપુણી ગિને તો. જોકો ચિંગાર સામયિક ઉપર્યાંત ઈ-બુક રૂપે પણ પ્રકાશિત કયો હુયો. ઉપર્યાંત રવિભા સ્વામિનારાયણ સંપ્રદાય જી શિક્ષાપત્રી જો 2001 में પાંકે અનુવાદ ॾિનો હુયો. 2022 में ડૉક્ટર કાંતિ ગોર કારણ એની જે પુસ્તક ત્રિપથગા में કવિ મહેન્દ્ર વર્મા જે સંસ્કૃત નાટક ભગવજ્જુકીયમ, પંડિત જગન્નાથ જે સંસ્કૃત કાવ્ય ગંગાલહેરી અને લક્ષ્મીકાંત વૈષ્ણવ જે હિન્દી નાટક વે જમ્બૂદ્વીપ સે ચલે the અને ધર્મવીર ભારતી જે હિન્દી નિબંધ મેરી મોત કે બાદ ને ઉમાશંકર જોશી જો ગુજરાતી નિબંધ વિનોબા ભાવે હિની મિણી જો કચ્છી અનુવાદ ડૉક્ટર ગોર કયો હુયો. એની કેતરાક સંસ્કૃત સુભાષિતે જો પણ કચ્છી અનુવાદ ॾિનો હુયો. इन जे માટે हिकिड़ो પ્રસંગ હું ॾિયાં थो કે કાંતિ ગોર ભેરો જॾહિં પણ ગાડી में કોઈ પણ કાર્યક્રમ में વઞે જો કે અચે જો થીએ તેર पंहिंजा સંસ્કૃત जा जेको અઘરા શ્લોક આહિનિ ન, इन जो ई લોકોક્તિ में अनुवाद करे ने पाण खे સુણાઈએ તॾહિં પાણ खे ईअं थिए, ઘણે વખત पंहिंजे मन में अहिड़ो आभास उभो थिए કે पंहिंजियूं जेको કહેવતूं आहिनि, ચોકूं आहिनि, इन में પણ કારાણી બાપા અમુક સંસ્કૃત સુભાષિતે જો ભાષાંતર કયો હુયો કે નાય કયો, हिकिड़ो પ્રશ્ન आहे. માધવ જોશી અશ્ક ડૉક્ટર ધીરેન્દ્ર મહેતા જે વાર્તા સંગ્રહ હું એને જોઉં એ પહેલાં મિણી વાર્તાએ જો અનુવાદ આઉં ઇનકે નેરિયા તેનું મોદ હિન નાસે કુંજલજી કુણકાર में ધારાવાહિક રૂપે પ્રગટ કયો હુયો. એની ગુલાબ ડેઢિયા જે નિબંધ સંગ્રહ સુગંધ પર્વ જો પણ કચ્છી में અનુવાદ એન જ નાસે કુંજલજી કુણકાર में ધારાવાહિક રૂપે પ્રગટ કયો હુયો.
કચ્છ કલામ ડિસેમ્બર 82, કુંજલજી કુણકાર જુલાઈ ઓગસ્ટ 2001 અને ચિંગાર ફેબ્રુઆરી 2012 में ही अनुवाद પ્રગટ થયા આહિનિ. ही अनुવાદ વિશેષાંકે में ॿिए ભાષાएं में કચ્છી में अनुवाद પ્રગટ થયેલ આહિનિ, જંહિંમેં ગુજરાતી, હિન્દી, મરાઠી, રશિયન અને અંગ્રેજી કૃતિએં જા અનુવાદ પણ થયેલ આહિનિ. અહિડો મૂર્ધન્ય વિદ્વાન ડૉક્ટર કાંતિ ગોર હિન લેખ में लिखें ता, વાધોડ નાલે हिकिड़ो કચ્છી સામયિક મણિલાલ ગાલા બારા પાડીંધા હુઆ, ઇની પણ हिकिड़ा કેટલાક માતબર અનુવાદ કયો હુયો, જંહિંમેં જેમ્સ મેકબર્ડો जी ડાયરી જો કચ્છી में કચ્છ જો વૃત્તાંત 2003 में પાંખે અનુવાદ ॾિનો હુયો અને સતીશ રોહડા જો કચ્છી વ્યાકરણ में અંગ્રેજી में PhD જો મહાનિબંધ આહે, ઇનજો પણ મણિલાલ ગાલા કચ્છી में અનુવાદ કયો હુયો. 1.5 સદી મોધ બ્રિટિશર જ્યોર્જ ગ્રિયર્સન કે જેકો Linguistic Survey of India પુસ્તક લિખે, એમને કચ્છી વિશે જેકો અંગ્રેજી में लिखल લેખ હો, એ 2000 जी સાલ में મણિલાલ ગાલા ઇનજો કચ્છી અનુવાદ કયો હુયો. અને એની રશિયન લેખક તાર્કોવસ્કી આંદ્રે જે પુસ્તક જો કાર્મેન્ટો ગાર 2002 में इन નાસે કચ્છી में અનુવાદ કયો હુયો. ગૌતમ જોશી શ્રીમદ ભાગવત 1996 જો ટૂંક में અનુવાદ ॾિનો હુયો. શિવપુરાણ જો સાર અનુવાદ શિવસૃષ્ટિ 2009 અને રામચરિત માનસ જે બાલકાંડ જો ભાવાનુવાદ રામાયણ બાલકાંડ 1996 में તી કચ્છી में પણ કયો હનો. હિની હિન્દી કવિ મનહર બાથમ જે કાવ્ય જો અનુવાદ સરહદ નાલે 2007 जी સાલ में કચ્છી में કયો હુયો. તી ઝવેરચંદ મેઘાણી जी નવલકથા માણસાઈ જા દિયા નાલે માણસાઈના દીવા જો અનુવાદ કયો હુયો. પ્રોફેસર ડૉક્ટર સબુર અબ્બાસી, જેકો મુંદ્રા में B.Ed college में પ્રોફેસર હુઆ, એની કુરાન શરીફ જો કચ્છી में અનુવાદ એની કયો હુયો અને અરબી में जा કચ્છી में અનુવાદ કયો હુયો, જંહિંજા બ સિપારા 2003 में પ્રગટ થયા આહિનિ. પોઈ ડૉક્ટર રમેશ ભટ્ટ રશ્મિ એતરે કે હી લિખંદલ કવિવર રવિન્દ્રનાથ ટાગોર જે કાવ્ય સંગ્રહ ગીતાંજલિ, જંહિંજો મૂળ અનુવાદ માવજી સાવલા ગુજરાતી में કયો, તંહિંજો કચ્છી અનુવાદ રમેશ ભટ્ટ રશ્મિ કયો હુયો. ઉપરાંત કવિ ખ્વાબ જો કાવ્ય સંગ્રહ સમક્ષ, ઇનજો પણ અનુવાદ કયો હુયો અને સદભાગ્યે હિની બોઈ અનુવાદેં કે કચ્છી સાહિત્ય અકાદમી પુરસ્કૃત કયે. પદ્મશ્રી ડૉક્ટર નારાયણ જોશી કારાયલ અંબુભાઈ પટેલ લિખિત ગાંધી વચનામૃત જો અનુવાદ ગાંધી વચન અમૃત નાસે કયો હુયો. એની કચ્છી શીખેલા જેકો પાઠાવલી ॾિનો હુયો, એ પાઠાવલી પણ બ ભાષા में આહે. ઇનમેં જેકો નંઢા નંઢા વાક્ય લખેલ આહિનિ, એ કચ્છી ને ગુજરાતી में બોઈ में લખેલ આહિનિ, પણ તે ઉપરાંત પણ હિન્દી, સિંધી, ગુજરાતી અને અંગ્રેજી में पंहिंजा અનુવાદ થયા આહિનિ. મુનિ શ્રી ભુવનચંદ્રજી મહારાજ સાહેબ કવિ તેજ जी કવિતાએં જો અનુવાદ કયો હુયો Rays of Life इन નાલે. અને મુનિ શ્રી વિદ્યા વિજયજી મહારાજ જે પુસ્તક મારી કચ્છ યાત્રા જે ચોથે પ્રકરણ જો કચ્છી में થયેલ અનુવાદ ઋણ में इन નાલે સે કુંજલજી કુણકાર में પ્રગટ થયો આહે. ડૉક્ટર ધીરજ છેડા ધાર ધાર કવિએ जी રચનાएं जो અંગ્રેજી અનુવાદ ઇન્કાર્નેશન નાલે 2021 में કયો આયો. ડૉક્ટર કાશ્મીરા મહેતા કવિ તેજ જે ચૂંટ પસંદ કયેલ મુક્તકે જો અનુવાદ ત્રિનેત્ર નાલે અને અંગ્રેજી में કયો આયો. પબુ ગઢવી પુષ્પ જે કચ્છી કાવ્ય સંગ્રહ હિયારી में जा પસંદ કયેલ કવિતાએં જો અંગ્રેજી અનુવાદ ફેલિટી 2020 जी સાલ में इन નાલે કયો આયો. त કચ્છી સાહિત્ય અકાદમી જે મુખપત્ર ચિંગાર में ધાર ધાર કચ્છી કવિએ जी રચનાएं जा અંગ્રેજી અનુવાદ પણ इन में પ્રગટ થયા આહિનિ. પાણ વટે શકવર્તી ઘટના આહે કે પાણ વટે હિકડા નામી ગદ્યકાર અઈં વિશ્રામ મોમાયા ગઢવી. વિશ્રામ મોમાયા ગઢવી જે વાર્તા સંગ્રહ ઓમાણ જો અંગ્રેજી અનુવાદ The Deposit નાલે કમલેશ મોતા 2023 में કયો આયો. કિશોર શાહ ધ્રુવ ભટ્ટ जी નવલકથા સમુદ્રાંતિકે જો અનુવાદ દરિયા વટ પારું ખણધો માળું 2003 इन નાસે કયો આયો. કલાધર મુતવા ઉર્દુ કવિ શેખ અયાજ જે કાવ્ય જો કચ્છી અનુવાદ કયો આયો. જયંતિ જોશી સબાબ ઇની જે જ્યેષ્ઠ બંધુ રવિશંકર મહારાજ जी પુસ્તક જો એની અનુવાદ કયો આયો. હાણે આઉં જેકો પહેલાં આઉં ॻाल्हि કઈ કે તંહિં પ્રમાણે કચ્છી જે નામી પુસ્તકે जा અનુવાદ પાંજા ॿिए ભાષાएं में પણ થયા આહિનિ. તો અहिड़ी રીતે વિશ્રામ ગઢવી जी નવલકથા રત જા રૂંઘા इन जो ગુજરાતી અનુવાદ સ્વયં લેખક પણ કયો આયો અને હિન્દી અનુવાદ ખૂન કે આંસુ કોમલ સચદે કયો આયો. અને અॼ जी તારીખ में આનંદ जी ॻाल्हि आहे કે इन जो અંગ્રેજી અનુવાદ પણ ડૉક્ટર કાશ્મીરા મહેતા કરી રહ્યા આહિનિ. એટલે અનુવાદ में પાંજી ગઈકાલ સારી आहे, અॼ પણ સારી आहे. અચીંદલ કાલ में અઞા પણ શ્રેષ્ઠ કૃતિયું પાણ વટે નોબલ પારિતોષિક કૃતિયું આહિનિ, શ્રેષ્ઠ જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા કૃતિયું આહિનિ, इन जो પણ અનુવાદ થીએ. અને इन રીતે અનુવાદ જે ભાવ જગત સે પાંજા અॼ જા સાંપ્રત લેખક વધુ સમૃદ્ધ થીએ અहिड़ी ઉમેદ સે આઉં મુંહિંજી વાણી खे વિરામ ॾિયાં થો.
રમેશ ભટ્ટ અનુવાદ जी ગઈકાલ, આવતીકાલ અને અજ જા લેખા જોખા કયા. હજી એ ॻાલ્હિयूं त સુણણિયું આહિનિ, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો. આકાશવાણી જો ભુજ કેન્દ્ર અહીં સોયા તે આઉં વિષ્ણુ ગોર હલો કર્યું ગાલ में ફરી મળતા રહો, ત્યાં સુધી આંજો ધ્યાન રખજા. અચી જા.